નમસ્કાર, એકતા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત અને ગુજરાતની તમામ નાની મોટી ખબરો માટે અને અપડેટ સમાચારો માટે અમારી એકતા ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો નજર કરીએ આજના તાજા અને મુખ્ય સમાચારો ઉપર.
હાલ મળતા સમાચાર મુજબ વાત કરીએ તો વડોદરા શહેરમાં આવેલી વિશ્વામિત્રી નદીમાં ચારસોથી વધુ મગરો વસવાટ કરે છે અને આસપાસના નજીકના વિસ્તારમાં લોકો વસવાટ કરે છે. ત્યારે હાલ મળતી માહિતી મુજબ વાત કરીએ તો ખોરાકની શોધમાં નીકળેલા એક કૂતરાને મગર ઝાપટ મારીને નદીમાં ખેંચી લીધું હતું. વધુ માહિતી મુજબ વાત કરીએ તો એક કૂતરું ખોરાકની શોધમાં ફરતું ફરતું વડોદરાની વિશ્વામિત્રી નદીના કિનારે આવી પહોંચે છે અને એવામાં મગરની નજર કૂતરા પર પડતાની સાથે જ મગર એક ઝાપટ મારીને તેને તાણી ગયો હતો. આજુબાજુના લોકો આ દ્રશ્ય જોઈને પોતાના મોબાઈલના કેમેરામાં આ વીડિયો કેદ કર્યો હતો. આ ઘટનાને જોયા બાદ ત્યાંના લોકોમાં ભય ફેલાતો જોવા મળ્યો છે. કહેવાય છે કે વિશ્વામિત્રી નદી એ મગરોનું આશ્રય સ્થાન છે. હાલમાં વિશ્વામિત્રી નદીને સ્માર્ટ સિટી બનાવવાની આડમાં નજીકના લોકો દ્વારા કચરો ઠાલવી ઠાલવીને ગટર બનાવી મૂકી છે. આ ગંદકીના કારણે નદીમાં ભયજનક જળજીવો જોવા મળે છે. માહિતી મુજબ વાત કરીએ તો આ નદીમાં ચારસોથી વધુ નાના મોટા ભયજનકો મગરો જોવા મળે છે અને ત્રણ જેટલી પ્રજાતિના કાચબાઓ જોવા મળી આવે છે. ત્યારે ત્યાંના નજીકના લોકોએ કહ્યું હતું કે હાલ ચોમાસાની સિઝનમાં પાણીનો ભરાવ વધતા નદીમાંથી જળજીવો જેમ કે મગર, માછલી, કાચબો વગેરે ભયજનક જીવો કિનારે ચડી આવે છે અને માણસો કે પાલતુ જનાવરો ઉપર હુમલો કરે છે. આ ઘટનાઓ અવારનવાર સર્જાતી જોવા મળે છે. એવામાં હાલ એક કૂતરા ઉપર હુમલો કરીને તેને શિકાર બનાવ્યો હતો અને આ એક ગંભીર ઘટના છે.